જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે શાક બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને દરરોજની દરરોજ અપડેટ મળતી રહે મિત્રો. તો ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈએ. ને ખાસ એક તો 4:30 મિત્રો શરીફરની હરાજી આપણે લાઈવ કરીએ છીએ, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. હાલો મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર સિંગના ભાવ આજના 30 રૂપિયાની કિલો છે મિત્રો. ફૂલે ફૂલ ટોકમાં છે. કેવો મારો ટોક જોવો તો તમે, એકલી સિંગ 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 જ છે આજમાં. ફૂલ ટોકમાં છે આજમાં. જો કેવો ટોક છે. મિત્રો, આ સિંગના આજના 32 રૂપિયા ભાવ છે. જો આ ટોકમાં છે. આના છે ને 25 રૂપિયા ભાવ છે. આ બધી 32 વાળી ટોકમાં છે. હાલો મિત્રો, આજમાં કોથમરીના ભાવ છે પૂરેપૂરા 50 રૂપિયાના કિલો. ફૂલ ઊંચા ભાવ થઈ ગયા. મિત્રો, આજે આ કોથમરીના 60 રૂપિયા ભાવ છે, 60 રૂપિયા પૂરા.
આમ લીધું તો 2 કિલો
ને આના છે ને 50 રૂપિયા છે. હાલો મિત્રો, આજમાં સોરીનો ભાવ છે લીલી 30 રૂપિયાની કિલો ને વાંકડિયા ગવારના 50 રૂપિયા પૂરા.
ચાલો મોકલો, કાંઈ નો ઘટે હવે આ માલમાં. ચાલો તમે કાંઈ નો ઘટે, તમે જોઈ લો.
જોવા તમે.
એ ઉગાભાઈ નો માલ છે, એ ઓધાભાઈ નો માલ છે મમરો.
જોવો તમે.
આ ઓધાભાઈ નો મમરો છે.
પેલા તમે જોઈ લો પછી.
કાશ્મીર કે કલી, કાશ્મીર કે કલી.
શું છે ભાવ?
ભાવ 25 રૂપિયા ભીંડાનો.
25 રૂપિયા હોય, 25 25.
બિલ કાઢ લેવા શું ચલાવો ખિસ્સામાં.
1400 કીધા.
લસણ આવી ગયું છે મિત્રો, 50 રૂપિયાનો કિલો છે. અને ડુંગળીના ભાવ આજના મહુવા માર્કેટ યાર્ડની અંદર 20 રૂપિયાની કિલો છે લાલ ડુંગળી છૂટક. શું છે આદુનું? મિત્રો, આદુના ભાવે પણ 50 રૂપિયા છે આજમાં. આજે આ હિંગુના ભાવ છે મિત્રો 70 રૂપિયાની કિલો, લીલે લીલી છે.
રૂપિયા 15 રૂપિયા.
હા મિત્રો, કોબીમાં પણ 15 રૂપિયા થઈ ગયા છે. મરચા છે ને મરચા 20 રૂપિયા છે મિત્રો ગવારના. મરચા શું છે?
વર્ષા 10 ના કિલો, 10 ના કિલો.
જો મિત્રો, 10 ના કિલો બોલો.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર. કિસ્સા કતરું સુધરા, કિસ્સા કતરું સુધરા. એક નંબર, એક નંબર, એક નંબર. બસ એક ખરાબ કરેલો મફત. એમાં ગાજર ને એક બીટ કાઢે તો વધે. આવી ગયો ન્યા.
હા મિત્રો, 60 રૂપિયાના કિલો છે આજમાં. જોવો તમે, પોલર મરચું વોલર.
15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા. એક નંબર કોબીના 15.
હે મિત્રો, ફુલેવરના આજના 50 રૂપિયા ભાવ છે.
લખો ભાઈ, આપણે બોલાય લખો, હાલો.
મિત્રો, આજે આ રીંગણાનો ભાવ 40 રૂપિયાના કિલો છે મહુવા માર્કેટ યાર્ડની અંદર.
મિત્રો, આજે 20 ને 25 રૂપિયાની એમ છે બધો ભાવ લીંબુમાં. આજ કે હેર હુસતી ને એમાં જોવો તમે આવો તો બગડી ગયેલું નીકળે છે.
આ 5 કિલો માથે જે જોઈતી એ આપીએ.
આના ભાવ શું છે? આના ભાવ આના 30 રૂપિયા છે મિત્રો.
30 રૂપિયા.
આના 40 રૂપિયા છે. આના આના 15 રૂપિયાના કિલો છે મિત્રો.
આના 15 રૂપિયા.
મિત્રો, લાલ ડુંગળીના આજના ભાવ છે 20 રૂપિયાની કિલો મહુવા માર્કેટની અંદર. જો લીલા લીલી. મિત્રો, આ મેથીના ભાવ છે ને 12 રૂપિયાની એક જોડી છે. જો તાજા તાજી છે, લીલા લીલી. મિત્રો, આ જે કોબીનો ભાવ તમને કેમ લાગે, શું હોય છે? 5ની કિલો છે મિત્રો યાર્ડમાં. સસ્તી છે તો હમણાં મંચુરિયન બનાવીને ખાવાની, મારું કેવું તો એવું છે. આમાં 5ની કિલો છે મિત્રો, આસાનીથી ફૂલ ટોક છે. જો મિત્રો, આજે આ કાકડીના 10 રૂપિયાની કિલો છે. આજે આ તાજા ભીંડાના 20 રૂપિયાના કિલો છે મિત્રો. કેવો તપકે આમ જોવો તા. મિત્રો, આજે આ ડોડાના ભાવ 12 રૂપિયા છે.
આ બીજો વકલ હતો ને.
12 રૂપિયા છે કે આજે કિલોના. તો આજે ઓછો ટોક છે. મિત્રો, આજે મરચીના ભાવ 20 રૂપિયા છે. 20 રૂપિયા લીલી, 20 રૂપિયા, 20 રૂપિયા, બધાના 20 20 છે આજે.
અમારે કાંઈ
મિત્રો ફૂલ ટોક છે ટમેટાના, જોવો તો તમે. શું ભાવ છે ખાલી ખબર? આજના 15 રૂપિયા કિલો છે ટમેટા, જોવો ને.
હવે લઈ જવાનું છે કે ખાલી વિડીયો જ બનાવવાના છે?
અત્યારે શેઠ અમારી માથે ખારા થઈ જાય છે આમાં તો.
હે ભાઈ,
એ
25 25 25 25 25 25 25 25 ના કિલો, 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 25 ના કિલો.
25 ના કિલો ભાઈ,
બેંગ્લોર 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 બેંગ્લોર. 25 25 25 25. મરચા 5 કિલો, 5 કિલો, 5 કિલો.
5 ના કિલો મિત્રો, જોવો તમે એમણમ ટોક છે હજી કાલે.
કોબી 10 ની કિલો, 10 ની કિલો, કોબી 10 ની કિલો, 10 ની કિલો.
જોવો 10 ની કિલો મિત્રો કોબી છે. આજ છે ને બધું કટોકટીમાં હાલે છે, પાસે પાસે. જોવા 5 ના કિલો મરચા.
25 ના કિલો. ટમેટામાં મંદી 15 રૂપિયા ટમેટા, 15 રૂપિયા. ગોળ ટમેટામાં 30, ગોળ ટમેટા 30 રૂપિયા.
હાલો
એક નંબરમાં 25, એક નંબરમાં 25, એક નંબરમાં 25.
મિત્રો, ભાવ ઘટી ગયા છે ટમેટાના. મિત્રો આ ટમેટાના ભાવ છે 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા છે.